T20 world કપની સુપર 8 બીજી મેચમાં ઇંગ્લેન્ડે વેસ્ટ ઇન્ડિઝને 8 વિકેટે હરાવ્યો છે. વેસ્ટ ઇન્ડિઝે આપેલા 181 રનના ટાર્ગેટને ઇંગ્લિશ ટીમે 17.3 ઓવરમાં ચેસ કરી લીધો. ટીમ તરફથી ફિલ સોલ્ટ 47 બોલમાં 87 રન અને જોની બેરસ્ટોએ 26 બોલમાં 68 રન બનાવ્યા હતા. બંને વચ્ચે 97 રનની ભાગીદારી થઈ હતી. કેપ્ટન જોસ બટલરે 25 રન બનાવ્યા હતા, તો વેસ્ટ ઇન્ડિઝ તરફથી રોસ્ટન ચેસ અને આંદ્રે રસેલે એક એક વિકેટ લીધી હતી. ફિલ સોલ્ટને તેની શાનદાર ઇનિંગ માટે પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ મળ્યો હતો. અગાઉ ઇંગ્લેન્ડે ટોસ જીતીને બોલિંગ લેતા જ કેરેબિયન ટીમ પહેલા બેટિંગ કરવા ઉતરી હતી. વેસ્ટ ઇન્ડિઝે 20 ઓવરમાં 4 વિકેટે 180 રન બનાવ્યા હતા. વેસ્ટ ઇન્ડિઝ તરફથી જોન્સન ચાર્લ્સે 38 રન, નિકોલસ પુરન અને રોવમેન પોવેલે 36 36 રન અને અંતમાં શેરફેન રધરફર્ડે 28 રન બનાવ્યા હતા, તો બ્રેન્ડન કિંગ 23 રન બનાવીને રિટાયર્ડ હર્ટ થયો હતો. ઇંગ્લેન્ડ તરફથી આદિલ રાશિદ, મોઇન અલી અને જોફ્રા આર્ચર અને લિયામ લિવિંગસ્ટને એક એક વિકેટ લીધી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.